રાધા અષ્ટમીના અમારા સર્વે વાલા વૈષ્ણવોને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું રાધા અષ્ટમીનું ભજન છે. જો તમને અમારું આજનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. મોહન કહે રાધા હું તો માગું તે આપો. મોહન કહે રાધા હું તો માગું તે આપો. કાન કહે રાધા હું તો માગું તે આપો. કાન કહે રાધા હું તો માગું તે આપો. નહીતર જાસુ કુબજાને ઘેરે મોહનજી માગવાને આવ્યા. નહીતર જાસુ કુબજાને ઘેરે મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. હું તો શરમાણીને હું તો રે લાજણી, હું તો શરમાણીને હું તો રે લાજણી. લાલાને લટકેલો પાણી મોહનજી માગવાને આવ્યા. લાલાને લટકેલો પાણી મોહનજી માગવાને આવ્યા. ચોલી ચણિયોને ચૂંદડી રે માગી. ચોલી ચણિયોને ચૂંદડી રે માગી. માથાનો મોડ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. માથાનો મોડ લીધો માગી મોહનજી માગવાને આવ્યા. કાનના કુંડને નાકની રે નથડી. કાનના કુંડને નાકની રે નથડી. હૈયાનો હાર લીધો માગી મોહનજી માગવાને આવ્યા. હૈયાનો હાર લીધો માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બાએ બાજુ બંધને કરના છે કંગન. બાએ બાજુ બંધને કરના છે કંગન. પોચીને વીટી લીધા માગી મોહનજી માગવાને આવ્યા. પોચીને વીટી લીધા માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. કેળનો કંદોરો ને ઘૂઘરી રે વાળો કેળનો કંદોરો રે ઘૂઘરી રે વાળો ચાવીનો જુડો લીધો માગી મોહનજી માગવાને આવ્યા. ચાવીનો જુડો લીધો માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. કામ્બી કડલાને અણવટ વીછિયા કાની કડલાને અણવટ વીછિયા ઘૂઘરીવાળી ઝાંઝરી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. ઘૂઘરીવાળી ઝાંઝરી લીધી માગી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. શણગાર સજીને વાલો સુંદરી રે બન્યા શણગાર સજીને વાલો સુંદરી રે બન્યા મોટો ઘૂંઘટ લીધો તાણી મોહનજી માગવાને આવ્યા. મોટો ઘૂંઘટ લીધો તાણી મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. શ્યામ સખી બની સજી રમવાને આવ્યા. શ્યામ સખી બની સજી રમવાને આવ્યા. કીર્તિજીને મન ભાવ્યા મોહનજી માગવાને આવ્યા. કીર્તિજીને મન ભાવ્યા મોહનજી માગવાને આવ્યા. સાંજીની રજની રંગ ભર રમિયા સાંજીની રજની રંગ ભર રમિયા પ્રભાતે પાછા વળ્યા મોહનજી માગવાને આવ્યા. પ્રભાતે પાછા વળ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. મોહિની રૂપ જોઈને માએ મોહિની રૂપ જોઈને માએ ધમકાવ્યા આખી રાત ક્યાં રમી આવ્યા મોહનજી માગવાને આવ્યા આખી રાત ક્યાં રમી આવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. માતા જોને પેલી રાધા રૂપાળી માતા જોને પેલી રાધા રૂપાળી બાળક જાણીને બીવડાવ્યા મોહનજી માગવાને આવ્યા બાળક જાણીને બીવડાવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા માએ હરીને હૈયેથી ચાપ્યા માએ હરીને હૈયેથી ચાપ્યા રંગીલી રાધાને પરણાવ્યા મોહનજી માગવાને આવ્યા રંગીલી રાધાને પરણાવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા બરસાના શેરમાં આવ્યા મોહનજી માગવાને આવ્યા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.